ભૂત પડ્યું, ભૂત પડ્યું, ભૂત પડ્યું, ભૂત પડ્યું.
અરે ભૂત નહીં લે, પછલો છું હું છું, પછો પછો. હે રે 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 હેટકી.
જે મજા આવે છે અહીંયા શું તાકે છે? પેલા બે જણા અહીંયાથી દોડી ઉડ્યા છે, પણ આપણે એની મોન નીકળી ગયા છે એટલે ઓય એને બીવરાવાના છે.
હવે
બોલ હેડ, હવે શું કેવું છે તારું કે?
આપણે શોર્ટમાં આયા નહીં.
હું તાર કોઈ કેવું છે?
હવે આ લેબડો હારો ને એના ઉપર થોડી બીવરા આપણે.
ઓ તારી લેબડા પર ચડવું પડશે, પણ તારે તો હંતે રહેવું પડે પાછું.
હવે એટલે બીવો જબર પા. હું હંતાઈ તો તમે લેબડા પર ચડો.
હું સડી દઉં, જો હું લેબડા પર સડું છું, તું મારા સંપલ લઈ જા હો, અને હંતાજી હમા પાછો પકડાવો ના તું.
હોવે ના પકડું ક્યાં બેહો પા,
હા તો હું સડું છું. અરે હમણાં જો ને રિએક્શન આવે ને હમણાં.
ખબર ના પડી તો.
હા અમાર સંપલ લઈ જાજે પાછો. એ દાદા હવે તું હંતાઈ જા, માર સંપલ લઈ જાજે.
હા સારું, તમે ચડી ગયા.
હોય હોય ને પેલા ભાળે જાય પાછા.
સારું.
આપણે હવે પૂરી તૈયારી થઈ ગયા છે. હમણાં આવે એટલે આમ પછી શેપટિયા પડાવવાના છે, પગ પગ ઢોકી દેવા દો અને કમ્પ્લીટ આમ મારું બોરું પહેલી આજે. હા હા હમણાં નાહવાના છે પેલા બે જણા હો. આ બાજે આવશે હમણાં, ઓયથી ઉડું છે કે નહીં વારું. હા વાતો કરતા હતા પણ ચેવા બીવરાય ચેવા ઉડ્યા બે જણા. આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું, હવે ઉતરી જવું પડશે, તરત જ ઉતરી જવું છે હવે. હા આજે કાઢવા દે. હા એટલે તાપે બાળી નાખશે ને આ બીવરામાં બીવરામાં ઉતરવું પડશે હવે, જાળવીને ઉતરવું પડશે, અને પડશે ને તો આપણે શું લઈ જા, એને વાદે વાદે આપણે પૈ જા. હા
તું શું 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 શું
એટલે કોઈ નહીં થયું. પેલા બે જણા એવા નાઠા છે કે પેલા બે આવતા હતા ઈ કશો ને પશો ઉભે તાર.
ક્યાં બે એટલે વળી
પણ હે આ તો હમણે ઘેર જઈ અને તરત તાવ આવી જવાનો છે એને બેન.
ના હોય
તાણ એવા બીવરાયા છે ને આમ જોરદાર.
એટલે ચમણા
હમણાં આવતા હતા ને ઓમ જ્યાં છે ઉભે તાર, ઉભે તાર લેર તા.
એમ તો કર હમ જાય છે. હડો
હવે મારે સંપલ જમે છે
સંપર્ક પેલા મોય પડ્યા છે.
એટલે આ તારી
અરે
નહીં અંતડા
ઓયાનું શું નક્કી હોય?
તો પહાડી છે પાછા.
દેખો છે, નહીં દેખાતા.
હા,
હે ઓમ હેડ, ઓમ હેડ, તું ઓમ હેડ, ઓમ
મને ચેડે તો વાજ્યો વળી આવતા ના આવે ચેડે ચેડે.
ચેડે ચેડે શું આવે? આપણે એને ચેડે ચેડે છે તો જડે એમ નહીં,
મને તો પાછી બીકે લાગે હવે તો હમણાં પાછું એટલે.
કશું ના લાગે.
કેમ બોલતો નહીં?
હા, ગોતવા ત્યાં તો ખબર અડધી રાત થયો તો
અલે ભાઈ, એ આગેવાન જેવા નહીં લાગતો
હા,
અડધી રાત થાય તો ગોતવા જ પાછા.
આ તો ભાઈ જાય ને બોલતો નહીં.
પડશે એવું એમ.
કે હવે આરા જ બીજું કોઈ નહીં, આપણે નક્કી કરવું પડે ને.
હું શું કહું છું, આપણો આખા જઈને જોતા હું શું કીધું?
હા, ઘણું આપું નહીં લાવો બાબુ, બીક લાગે તો મને તો
તું મારા હંગા છે, નહીં બીક લાગતી. તું ચેડ ચેડ હેડ.
પેલી સાઈડ જઈને થોડા આગળ જઈને વળતા થશે બસ.
ના ના, જાવું છે ઠેઠ.
ભૂત નહીં આવું પાછો.
તને પેલા ખૂણે જોવા જાવું છે.
એટલે બોલ કી દે
પેલા જોઈ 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 બોલવાનું નહીં, પેલા જોઈ એમ કહું છું.
ઈ તો સો જાતા પણ છે ને આ આગેવાન ફોકરે બહુ મારે છે ને, આ તો આગેવાન વારો લઈ રહ્યો છે.
હા, ઓય
શું કીધું?
ઓય ઓય ને તાણી શું
લઈ રહ્યો છે તું હવે એક કામ કર, ઉભો થા. પેલા થેલા પેલું રોઢું પડી શક નહીં
દોઢું શું કરવું?
એ રીતે જતા હે. અને પેલા લેબડે ભૂત બની લટકું છે હમણાં. આગેવાને જો ઉડી હેડે છે કે નહીં વાગ ઉભો થા, લઈને આવે તારે ગાય ગા લાયો.
સારું લે લાય લાય
તારી હવે મેળ જ આવશે. આગેવાન હમણાં આજ વારો લઈ જ જવાનો હોય. કેટલા નાખશે આપણે?
તમામ તમે
આયા ડાળા નાખશે? આ ડાળો હશે નહીં જોજે.
વગર નાખો
ઉભો થા. યાર આમ કરવો
કેટલા નાખ્યો પણ તો લાગે સારું રે.
જબર નહીં લાગતું?
વગર સારું છે તો નાખ.
તરત નાખો. એટલે તારી લોબી ખૂબ છે આ તો લ્યા. એ એટલે મને તો ફોટા વાગે છે લ્યા. ખરાઈ છે
નાખતો જ આવડતો નહીં.
પણ પેલી વાર ખરાઈ રહ્યું છે જૂથ છે.
કાચી નાશે છે કે નહીં આમ?
એટલે આપણે ક્યાં આવું કરી છે, પણ આ તો હવે શીખ્યા છો. તું દાસી
નાખો તો પણ પૈસા નહીં જાય ને વજનથી.
તારા એટલો બધો વજન છે?
મારે લબડવાનો છે.
ઉવે તાર જો ના નહીં ભાગે,
પૈ જાય તો
ના ભાગે લે. આવડું જાડું ભાગતું છે બુડા. તારા હવે હોલી જેટલો વજન હશે, પણ એ તો મન દેખાય છે કે એટલે નાસકી હમણાં તારે હમણાં એટલે એટલે કોબલમ ફોબલમ નાસકી આમ મજા આવી જાય છે ને બીવરાવાની વસ્તી ની યાર.
નક્કી ના કરાય તો પૈ જાય પણ કૂણો આવે.
તું કોબલમ ફોબલમ નાખતો નહીં.
પૈસા બાકી પા ખબર આપડા
પૈસા શું કર્યા? પૈસા હાલ દેવું.
કેટલા સડ્યા હોય
એ તો ઘણા સો સડ્યા અને સાવા થાય ને તો થાપો બેન ભેગી ખાવી પડી પાછી.
સાપો તમારે મર કરવાના સાપો ખાવા.
હાર હડો હાલ નાખો તમે.
ઓ તારી શું ના આવ્યું?
ના આવ્યું. બરોબર ફેર ના ટાઈમિંગ નહીં આવે.
ના નાસિક નાશ લાગ મણાલ આમ નહીં રહેવાનું, વાનો ઉભો રહું નાસ્તું નહીં આવે, નહીં આવે.
હા બરોબર એ આવશે આપણે મોટા પર ઠેડ લઈને
લે લે, હું તાજી આમ થઈ રહ્યું.
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
ઓ તારી, અરે ના જ દીધું.
તો
લે
નાસી દીધા પ્રેક્ટિસ છે.
તું શેડો પકડી ગઈ, માર પકડી આલવો પડશે એમ.
શેડો હું પકડી નાખું બાર. ઓવે
પકડ ના, પકડજો. તું તો લ્યા એ આવો શેડો પકડાઈ લે. ઓ ભાજી નાખ્યા ભૂત બનતે બનતે.
શેડો પૈ
ઊભું થા, ઊભું થા, ઊભું થા, હટ ઊભું થા.
ઉભો કરતા નહીં, થાપો થોડી પા.
આવી જ કરાય, આવી જ કરાય, મને ભાજી નાખ્યો.
હું તો નહીં આવું પાછો.
ખચેલા લુગડા ઓમ પકડ, આર્યો પકડજી.
ઓવે આવું કરશે તો કાલથી બંધ થઈ જાય પાછું.
તમે તું બંધ થઈ જાય ને તો તાર જેવા માણસો ગામમાં ઘણા માણસ બીજો ગુત કાઢ.
હા બધાને કહી દેવું કે પુંજો આવું કરી.
શું બધા કહી દે? હે તું બધાને કહી દે ને તમે બીજા ગામમાં જઈને બીવડાવે.
પેલા આપણા ગામમાં પૂર પાડો, બીજા ગામમાં શું બી રહ્યો છો?
એટલે પૂરું તો પાડે વસ્તી લઈ ઉટડાવતા. હમણાં ઉઠે તો આવ્યા છે બે જણા.
એ તો હવે કશું ના કહેવાય.
એમ કોઈ ના કે
મોટા મોટા માણસો બીવરા ને તાણી બીવરા કહેવાય.
હું શું કહું ખબર છે?
હા
મોટા મોટા માણસને બીવરાવા છે, પણ તારા છે ને મારે ભેગું ભેગું રહેવાનું છે, જવાનું નહીં. થોડા પૈસા વધારે આલ્યો અને એક જોડી મસ્ત લુગડા લઈ આવી હોય ટોપ.
હા એવું.
પેલા પેલા હીરા પહેરે છે કે નહીં એ લુગડા ચાલશે ને?
ઓવે ઓવે બૂટ
બૂટે લાવી આવી
પેલા 99 99 તાણી
નવાણું નહીં, 82.5 વાળા બૂટ લઈ આવ્યો તાર હોય તાર.
એવું. તો અત્યારે શું કરવાનું?
અત્યારે હવે આપણે લટકવાનું છે,
તો તૈયાર કરવાનું બધું.
તૈયાર તો છે જ, રોઢું નહીં નાખ્યું. અને પેલા આજીવન પેલા બે જણા આવે ને
હા
વારો લઈ લેવાનો છે યાર.
હા હા
તમે તૈયાર થઈ જાવ છો, પણ મારા કરતા ડેન્જર ભૂત લાગો છો.
ડેન્જર તો હું શું જ બધાથી.
હમણાં તને ભાડે અને આજે મને ઉડી હેડવાના છે, એટલે તું હોય રે, હું પેલા ખૂણા ફાંતાઈ જઉં છું.
હા હા હા
અને હવે હીરે આવતા જઈ થોડો હેકો
ઓવે થોડો થોડો. હા મારે નહીં પાવ.
લગી લગી.
ઓવે
ઓ મારો જબર લાગે લે.
બસ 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 બસ
ઓ તારી ઓ હું હંતાઈ જઉં છું.
બસ તમે હંતે જાવ. ઓવે
મારું બધું આ સડઈ નું ભૂત તો બનાવે છે મેં, પણ આજે મને સી કાઠા ધોકું બોકું ના છોડે, મારે ઓર રાખીને બેહવું પડશે. છોડી દઈએ ને તો ભલે આપણે સાવા થા માર ખાવી પડે, પણ સડન તો બચાવી જ લેવા પડે આપણે. તો આપણે કોમનો માણસ યાર જેટલો ટેકો કર્યો છે, જેટલા જણા બીવરાય છે મને ભેગા રહીને. ના ના આપણે હોય જ બેહવું છે એને હોમું હોમું તાચી કોઈ આના ના થાવી જો.
છોકરા, હું પેલી બાજુ જાઉં અને તું આમ થઈને મર્યાય.
હા,
શું કીધું?
બીક લાગે ભાઈ, કાંઈ કામ આવતો રહ્યો.
હા તો ગાય ગા આવજે, હું આમ થઈને ગાય ગા આવું છું.
તમે ફટાફટ આવજો બહાર, ભેગા થઈને તો ટોકો પાડજો, હું કોક લઈને આવું.
હા જા, હા હા જા.
સારું.
લ્યા છોકરા, લ્યા ઈમરા કોઈ છે દેખાતા નહીં? અરે ચવડા છે એવું હારું તો આમ છે નો મરાય, હું આવું આમ છે નો હેડ. એ હારું. અરે પણ ઠીક છે, પોડું કાઢી છે હોય ને કોઈ ખબર જ પડતી નહીં. ગોતે ગોતે ને અમારો અંતકાળ લાવી દીધો હોય એને તો થકવાડી નાખ્યા છે હોય ચીડી ચીડી રવડી રવડી તો હમણાં ભેગા થાય જડી તે નકાજ તો હવે હાથમાં આવે તો થાપ આબા ગોતે ગોતે કંટાળો લાવ્યો.
દાદુ કાકો શીખે ચેવા ને ચેવા સી ચો ગોતતા સી ને રડા ભોગા પાડી. દાદુ કાકા, એ હમણાં આવી જ જોજો પાછા. ચેડે ચેડે જ નહીં ફરતા, ધોવા દેવું. દાદુ કાકો એકલા ગોતાન મિલી જતા રહ્યા ઘેર. લાગે છે પેલા બે ઘેર જતા રહ્યા એવું લાગે છે. હમણાં જાતા નહીં કે.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.